સૌરાષ્ટ્રના દરિયાકાંઠે સોમનાથ પાસે લોઢવા નામનું ગામ આવે છે. આ ગામમાં લખુચારણ એવા તો ગરવા અને આદરભાવવાળા કે સાધુ સંતને દેખતા જ અઢળક ઢળી અછો અછો વાના કરી રાજી થાય. તેનો એક દીકરો વીરો તેનું નામ, તે પણ માતા જેવો જ ભાવવાળો. એમને આંગણે હાથણીયું જેવી એકસો ભેંસુનું ખાડું દૂજે. ભેંસુના શેડકઢા દૂધમાંથી ઘીના ઘાડવા ભરાઈને વેચીને સુખરૂપે પોતાનો જીવન વ્યવહાર ચલાવે. સાધુ સંતને આંગણે આવતા જ અતિ ભાવે કરીને દૂધ ઘી ખવડાવી રાજી કરે. એક વખત આ નેસડે આત્માનંદ સ્વામી આવ્યા. લખુબાઈએ આદર સત્કારમાં કાંઈ કમી ન રાખી, એથી સ્વામી રાજી થયા. સિદ્ધ સંત આત્માનંદ સ્વામીએ તપના પ્રતાપે લખુબાઈને બ્રહ્મસ્થિતિ આપી. લખુબાઈ તો સ્વામીને જ ભગવાન માનતા. આત્માનંદ સ્વામીના શિષ્ય બાળાનંદ અને વિઠલાનંદ પણ એ વખતે ત્યાં લોઢવા ગામે જ રહેતા. આત્માનંદ સ્વામી ધામમાં ગયા પછી ઉદ્ધવજીના અવતાર રામાનંદ સ્વામી પણ લખુચારણને ત્યાં પધાર્યા. રામાનંદ સ્વામીનો પ્રભાવ જોઈ લખુમા તેમને મહાપુરુષ માનતા, તેથી તેમના પ્રત્યે ખૂબ અહોભાવ રાખતા. છતાં પણ ગુરુદેવ આત્માનંદ સ્વામી તો ઈશ્વરનો અવતાર છે એવું તે દ્રઢપણે કાયમ માનતા. આત્માનંદ સ્વામી છે જેહ, અમે માનીએ ઈશ્વર તેહ, તેને ભજીએ છઈએ ભાવ આણી, દાતા કલ્યાણના એ જ જાણી. આ લખુમાના તપને ભક્તિભાવને વશ નીલકંઠ વર્ણી પ્રભુ વન વિચરણ કરતા કરતા એમના નેહ નીતરતા નેસમાં પધાર્યા ને દોઢ મહિનો રોકાયા. લખુબાઈ તો વર્ણીની કાયા જોઈ વલોપાત કરતા બોલી ઉઠા કે વર્ણી, આ તે કેવી રીત કહેવાય? આ દેહ છે તો ભજન છે. આ હાડ માંસને સૂકવવાથી આત્માને કેવું કષ્ટ થાય એ તો વિચારો. તમારા દેહને આટલો બધો પીડીને દુઃખી શા માટે કરો છો? હમણાં અહીં જ રોકાઈ રહો. ખાશો પીશો તો ભગવાન ભજવામાં પણ સુખ શાંતિ રહેશે. આમ માતૃવાત્સલ્ય સહ મીઠો હેતભર્યો ઠપકો આપી લખુબાઈ વર્ણીને તેની મરજી મુજબ ભોજન કરાવતા. આમ વર્ણી લોઢવા ગામે દોઢ મહિનો રોકાયા. ત્યાં રહ્યા થકા વર્ણીએ લખુમા, બાળાનંદ અને વિઠલાનંદને વિશિષ્ટાદ્વૈતની વાતો કરી કરીને લખુમાની અદ્વૈત તેમજ નિરાકારવાદની તમામ ભ્રાંતિઓ મિટાવી દીધી. કરુણાનિધિ કરુણા કરી લખુબાઈ પ્રત્યે કહે હરિ, સત્ય માનો વિશિષ્ટાદ્વૈત મત સત્ય નથી જ અદ્વૈત. વ્યાસસૂત્ર તથા જે વેદાંત, સંભળાવી તેની ભાંગી ભ્રાંત. ત્રણ જણને ત્યાં કર્યા નિજમતના, કાઢ્યા ખોદીને મૂળ અસતના. એક દિવસ વર્ણીએ રજા માગી, લ્યો હવે અમે તીર્થ કરવા જઈશું. લખુમા કહે, આ દેહને પૂરો ચેતનવંતો થવા દ્યો, પછી જ્યાં જવું હોય ત્યાં જજો. અહીં છાનામાના બેસીને ભજન કરો ને જ્યાં ત્યાં બહુ ભટકવાના સંકલ્પ મેલો. લખુબાઈએ શ્રીહરિને ઠપકો આપ્યો છતાં વર્ણીએ કહ્યું કે લખુમા, સાધુ તો ચલતા ભલા, અમે બહુ રોકાયા. હજુ અમારે ઘણે ઠેકાણે ભ્રમણ કરવાનું છે, ઘણાય ભક્તોને મળવાનું છે. ખૂબ આગ્રહ કરતા પણ વર્ણી રોકાયા નહીં ને જતાં જતાં લખુબાઈને કહ્યું કે બાઈ, તમે અમને રાજી કર્યા છે તો કંઈક વરદાન માગો. ત્યારે વર્ણી ત્યારે કહે કે વર્ણી, મારે તે શી કમી છે? દીકરો કહ્યા ગરો, ઘેરે હાથણી જેવી સો ભેંસું દૂજે છે, વરો વ્યવહાર ધમધોકર ચાલે છે, આત્માનંદ સ્વામીની પૂર્ણ કૃપા છે. છતાં તમે રાજી થયા હો તો મારો આ મારો દીકરો વીરો ને આ સો ભેંસોનું ખાડું કાયમ રહે એવા આશીર્વાદ આપો. વર્ણીએ સાંભળીને મનોમન બોલ્યા કે અરે રે રે બાઈ, તમે તો માગ્યું માગ્યું ને આ લોકની માયાનું સુખ માગ્યું. વર્ણી મોં મલપતા જતા જતા બોલ્યા અને ચાલતા થયા. લખુબાઈને કહે ભગવાન, તમે માગો મુખે વરદાન. કહે બાઈ સુણો તપધામ, મારો પુત્ર છે વીરો નામ. સુત તે અને ભેંસો છે જેહ, સદાકાળ સુખી રહે તેહ. સુણી ભાખે મુખે ભગવંત, તે તો માગ્યું તમે નાશવંત. વાટે જતા વર્ણીના દેહ સામે સ્થિર નજરે લખુબાઈ જોઈ રહ્યા અને બોલ્યા, અહોહો ભગવાન, આ વર્ણીનું તપ પણ અનોખું છે અને ઓળખવા પણ અઘરા છે. એમ કહેતા લખુબાઈની આંખો ભીંજાઈ ગઈ. હજુ લખુબાઈની નજરે વર્ણીને જોવામાં ધરાઈ નો લખુબાઈની નજર વર્ણીને જોવામાં ધરાઈ નથી. વર્ષોના વાણા વાયા. રામાનંદ સ્વામીએ નીલકંઠ વર્ણીને જેતપુરમાં ગાદી સોંપી. સ્વામિનારાયણ મહામંત્ર સોળે કળાએ ખીલી ઉઠ્યો. સ્વામિનારાયણ ભગવાન જગ જાહેર થયા, લોકમાનસ ઉપર છવાઈ ગયા. એકવાર શ્રીહરિએ મેઘપુરમાં ઉત્સવ આદર્યો. એ ઉત્સવમાં ઘરડા લખુચારણ શ્રીહરિના દર્શન કરવા આવ્યા ને છેટા ઊભા રહી વિચારતા હતા, આટલા બધા માણસોના ભીડામાં નજીક શી રીતે જવાય? જેને લોકો ભગવાન કહે છે તેના આ આખર જિંદગીના દર્શન તો કરી લેવા છે, પણ હું ત્યાં કઈ રીતે પહોંચી શકું? હવે તો આંખે પણ બરાબર સૂઝતું નથી. એકવાર સરખા દર્શન થઈ જાય તો અંતકાળ સુધરી જાય. એમ વિચારતા નિરાશ થઈ નિશાસા નાખતા લખુબાઈ ઊભા હતા.
ત્યાં થોડો ભીડો ઓછો થયો અને મહારાજની દૂર નજર પડતા લખુબાઈને જોયા. તરત તેમણે મયારામ ભટ્ટને પાસે બોલાવીને કહ્યું કે પેલા સામે ઊભેલા ડોશીમાને અહીં હાથ પકડીને લઈ આવો. મયારામ ભટ્ટ તુરત ગયા અને લખુમાને પાસે લાવ્યા. હાથ જોડી ધારી ધારી નજર માંડી હૈયું ધરાય ત્યાં સુધી દર્શન કરતા જોઈને મહારાજે કહ્યું કે લખુમા, તમે અમને ઓળખ્યા કે નહીં? તમારે ત્યાં દોઢ માસ અમે રોકાયેલા. તે દિવસે શરીર દુબળું જોઈ તમે અમને વઢતા ને પરાણે કઢેલા દૂધની તરમાં સાકર નાખીને જમાડતા. તમારા ઘરની ઓસરીએ અમને દરરોજ આત્માનંદ સ્વામીના અદ્વૈત મત અને અમે તમને તેમને ઈશ્વરના સાકાર સ્વરૂપની વાતો કરતા. એમ કહીને મહારાજે પોતાની ડોકમાંથી ફૂલનો હાર કાઢીને પ્રસાદીનો હાર આપ્યો. લખુમા ભૂતકાળ સંભાળતા કહે કે અરે રે, તમે પેલા વર્ણી જ છો? મેં તો સાંભળેલું કે રામાનંદ સ્વામીએ એક જુવાન સાધુને ગાદીએ બેસાડ્યા છે, તે બહુ લીલા કરે છે. એ તમે જ હશો એ ધારણા જ ન હતી. હું તો તમારા દર્શન કરીને ધન્ય ધન્ય થઈ. શ્રી હરિ કહે કે લખુમા, હા, અમે એ જ છીએ. સારું, તમે આવ્યા તો હવે આ ઉત્સવ કરીને જ જજો. એમ કહી શ્રી હરિએ લખુમાને ચાર દિવસ રોક્યા ને પછી ઘેર જવા રજા દીધી. અસ્તુ, જય સ્વામિનારાયણ. શ્રી હરિલીલામૃત કળશ ત્રણ વિશ્રામ ચોવીસમાંથી.